રામદેવજી મહારાજ તુળજા ભવાની માત કી જય. આટલો બધો ડાયરો બેઠો, કોક છે તો બોલો. હું બધા હોઈ ગયા હોય એવું લાગે છે અમને. અમને નકરાત બોલાવ્યા છે. જે તો બોલો ભલામણા. આટલો બધો ડાયરો, એક બાજુ તમે ફોનમાં ગયો, અમે તમને બહુ સાંભળ્યું છે, અમે તમને બહુ સાંભળ્યું છે, એ કઈ મોઢામાંથી ફાટતા તો શું એટલે જે બોલો પ્રેમથી, જે બોલો. આપણે આનંદ કરવા ભેગા થયા છીએ ભલામણા. મોજ કરો ને, ભગવાનનું નામ લેવાનું છે. અમે એક જે બોલાવીને તમે કેટલા બધા બેઠા છો, કેટલી જે થાય આપણને એમ નથી થતું કંઈક બેલેન્સ થાય આપણું. કાંઈ ન કર્યું હોય પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, પછી દાણા જોવરાવાનો વારો જ આવે. કઈ નડે નહીં, કઈ કોક કરાવે ને કઈ કરો. પ્રેમથી જય બોલો, એકાદી જોરદાર જય બોલો. બોલ દ્વારકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હા, એવો બાપુ ઉમળકો હોય. મને તો એમ થાય કે આવો ડાયરો બેઠો હોય, કલાકારોના આંતરડા ન તોડી નાખે. તમારો બાપુ ભાવ જ એવો હોય, કલાકારને એમ થાય કંઈક પીરસી દે. ઉઘરાણી આવ્યો હોય એમ બેઠા હોય તો કલાકાર શું તમને આપે? કંઈક બાપુ ઉમળકો તો જોઈએ ને. અમે તો તમારા મહેમાન છીએ, હમણાં 2 કલાક આનંદ કરીને હમણાં ઘર ભેગા થઈ જાવ. પણ ભેગા થયાનો જે પ્રેમ ને ભાવની મજા છે ને, એ વાત જ આખી જુદી છે. રામ પ્રેમ હોય અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે. એટલા માટે આપણે બધી મોજ ઘણી બધી કરવી છે. જોકે લીલાપુરનો મને પરિચય છે, અનુભવ છે. અને આવી મા ભગવતી જોગમાયા, જેમ ગામના પાદરમાં એક વડલો હોય અને આખા ગામના ઢોરને માણા બાપુ બે અને આખો વડલો જેમ સાયો માથે રાખ્યો હોય ને, એવી મા તુળજા ભવાની ભગવતીના બાપુ ચારે હાથ માથે છે ભાઈ. ખરેખર જોકે અમારા મને આજ ખબર પડી, મારા મોટા ભાઈના આ લગ્ન થયા છે. મોતીજી બાપુ હતા, જોકે વડીલો હશે એને ખ્યાલ હશે. મોતીજી બાવાજી મારા મોટા ભાઈના સસરા થાય. મારા ભાભી સાહેબ હજી છે, મારા મોટા ભાઈ છે. પણ હું નાનો અને એ વખતે પછી તો એ વિરમગામ વ્યા ગયા હતા, રેલવેમાં કંઈક નોકરી કરતા હતા. પણ આજ મને બાપુ એને બધાએ કીધું કે એ જે રાવણનું પાત્ર લેતા હતા ને બાપુ, એના લોહીમાં રાવણ ઉતરી ગયેલો હો ભાઈ. એ અમને આજ ખબર પડે છે, કારણ કે અહીંયા આવે ને ત્યાં બોલતા હતા જ રાવણ જેવું.
આજ ખબર પડી. મેં કીધું તેમાં આમ બોલતા હતા. અમને એમ કે ઘરાય છો, ઘરાય માણા થાવ. ત્યાં એમ થાય કે ભાઈ બાપુ, અને એ વખતની શું વાત કરીએ ભલા મને, જે પાત્ર ભજવા છે ને સામે ચિત્ર ખડું કરી દે. કોઈ પણ પાત્ર ભજવે ને બાપુ, રાજા ભરથરી બન્યો હોય, ગોપીચંદ બન્યો હોય, કોઈ પણ બન્યો હોય, તો તમને એમ થાય કે 92 લાખ માળવાનો ધણી જ ઊભો છે, એવા ચિત્ર ભજવતા હતા ભાઈ. અને આજે લીલાપુરનું બાપુ નવરાત્રીનો કાંઈ પણ ક્યાંય વાત થાય ને તો હજી આપણા ગુજરાતમાં બાપુ હજી લીલાપુરનું નામ લેવાય છે. હા, એવી પરંપરા જાળવી રાખી છે. ધન્યવાદ ને પાત્ર સર. બાકી ઘણી જગ્યાએ બાપુ હતા નામ નહોતા એવું નથી, પણ લગભગ જગ્યાએ બધું બંધ થઈ ગયું. કારણ કે થોડું ઘણું કંઈક આગુ પાછું થાય ને એકાદી અળસ તો હોય જ, પણ એ મા ભગવતીની કૃપા હોય ને ત્યાં સુધી. અમે તો અત્યારે માતાજીના દર્શન કરવા ગયા ને તો મને આમ અંદરથી આમ એવું થયું, આ કોઈ ઊંચો નીચો થાય પરસેવો વળી જાય એવું છે. એટલે એ મા ભગવતીની કૃપા છે, 100%ની વાત છે. હું કઈ તમારા ગામના વખાણ કરવા નથી આવ્યો, માતાજીના વખાણ કરવું નહીં, પણ બાપુ સત્ય હોય સત્ય જ હોય. અને આવીને આવી પરંપરા. અને બાપુ આવો સમર્થ સંત ગામમાં રહેતો હોય પછી હું ઘટે બાપુ? આખું ગામ હારો એક સંત હોય ને તો બાપુ આખા ગામની મોજ જ કરાવતો હોય, ગામ આખાને હાચવતો હોય. તમને જે એમ હોય, એક સાધુ ગામમાં હારો હોય ને, મને અમે ત્યાં ક્યાંક ક્યાંક જાય ને તો આખા ગામથી એક સાધુ નથી હસવાતો. બોલો, સાધુને દાડિયું કરવી પડે, ખાવું તો જોવે ને. પણ ખરેખર શાસ્ત્રી બાપુ સમર્થ સંત છે. ઘણા ઘણા પરિચય, ઘણા વર્ષથી મારે પરિચય છે બાપુનો. પણ એવા પવિત્ર સંતોની જરૂર છે. અને સંતો જ બાપુ તમને મને માર્ગ બતાવે. આ આપણે ભજન ગાઈએ છીએ, કોઈને મેઘ તમે કોઈએ બનાવ્યા છે? હે, આ મહાપુરુષો સંતોની.